સુરતના ઈચ્છાપુર વિસ્તારની ઘટના. કૌટુંબિક કાકાએ સોળ વર્ષીય ભત્રીજીને ગર્ભવતી બનાવી. પોલીસે હવસખોર કાકાની ધરપકડ કરી. સુરતના ઈચ્છાપુર વિસ્તારની ઘટના સામે આવી છે. કૌટુંબિક કાકાએ જ સોળ વર્ષીય ભત્રીજીને ગર્ભવતી બનાવી હોવાનું સામે આવ્યું. ભાવેશ રમેશ પટેલ નામના નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. ઈચ્છાપુર પોલીસમાં પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી. કિશોરીને છ મહિનાનો ગર્ભની જાણકારી મળતા ભાંડો ફૂટ્યો હતો. ઈચ્છાપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. માતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમની શોધખોળ આરંભી હતી. પોલીસે હવસખોર કાકાની ધરપકડ કરી.
ઘટના સામે આવી છે. આરોપી કોણ છે અને કયા પ્રકારની ધરપકડ કરવામાં આવી છે?
અ, ગત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના અ, લગભગ જીરો જીરો પંદર કલાકની આસપાસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે વર્તી આવતા અમોએ બીએનએસ તથા અ, પોક્સોની વિવિધ કલમો હેઠળ એક બાળકી પર બળાત્કારના અ, ગુનો દાખલ કરેલ છે. આ બનાવમાં બાળકી ઉપર તેના કૌટુંબિક કાકાએ અ, અવારનવાર શરીર સંબંધ બાંધીને બાળકીને ગર્ભવતી કરતા બાળકીને પેટમાં દુખી આવતા તેની માતા ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગઈ હતી. તેમજ આ અ, ખાનગી હોસ્પિટલમાં બાળકીની સોનોગ્રાફી કરતા તેને પાંચ માસનો ગર્ભ હોવાનું બહાર આવતા સમગ્ર બનાવ અ, પ્રકાશમાં આવ્યો હતો અને અમોએ તેનું તુરંત કોગ્નિઝન્સ લઈ આ અંગે અ, બળાત્કારનો ગુનો તથા પોક્સોની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને ગત સાંજ રોજ અમોએ બાળકીના અ, જે કૌટુંબિક કાકા આરોપી થાય છે તેની ધરપકડ કરી લીધેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.